ગઢડા તાલુકાના ખોપાળા ગામે ધરતીકંપના હળવા આંચકા અનુભવાયા. ખોપાળા ગામે મોડી રાત્રિથી વહેલી સવાર સુધીમાં ત્રણ ધરતીકંપના હળવા આંચકા અનુભવાયા. ખોપાળા ગામના રહીશોના જણાવ્યા મુજબ રાત્રિના બારથી સવારના પાંચ કલાક સુધીમાં ત્રણ આંચકા અનુભવાયા. ધરતીકંપના આંચકા આવતા ગ્રામજનો ઘરની બહાર દોડી આવ્યા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું.
અમારા ખોપાળા ગામમાં આ ગઈ રાતના ખૂબ ભેદી અવાજ આવે છે. ધરતીકંપ છે એવું લોકોનું કહેવું છે. ધરતીકંપના આંચકા આવતા હોય એવું લોકોનું ખૂબ ભયનો માહોલ છે. રાતે લોકો પોતાના ઘરની બહાર નીકળી આવ્યા હતા અને વારંવાર આ આંચકા આવ્યા છે. ત્રણથી ચાર આંચકા આવ્યા છે, જેના લીધે લોકો ડર્યા છે અને બહુ ભયંકર અવાજ આવે છે. રાતે લોકો બહાર પણ નીકળી આવ્યા હતા અને અત્યારે પણ સાડા નવ વાગ્યા છે અને નવ વાગ્યાની આસપાસ હાલ જ એક આંચકો હમણાં આવ્યો હતો. એટલે આની અમે રજૂઆત કરી છે. હમણાં જ તે મેં કલેક્ટર ઓફિસે ફોન દ્વારા માહિતી આપી છે. અમારા ગામના તલાટી મંત્રીને પણ માહિતી આપી છે અને ખોપાળા ગામ જ નહીં, આજુબાજુમાં વીરડી, કાપડી આસપાસના ગામમાં પણ આ ઘટના બને છે. તો આ જે કાંઈ બને છે એની તપાસ કરવામાં આવે. વર્ષો પહેલાં પણ આ વસ્તુ બની હતી, જ્યારે અમે લેખિત રજૂઆત કરી હતી. ત્યાર પછી ગાંધીનગરથી કોઈ ટીમ આવી, તંત્ર મેં યંત્ર મેક્યા હતા. એ રીતે ફરી પાછી કાંઈક તપાસ કરવામાં આવે અને ખરેખર આ અવાજ શેના કારણે આવે છે તે લોકોને જાણ જાણ કરવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ. સરકારના તમામ અધિકારીઓને અમે માહિતી પણ આપી છે. રાતે લોકોમાં ખૂબ ભય હતો, ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. તો જે કાંઈ આ ઘટના બને છે એનો નિકાલ કરવામાં આવે એવી લોકોની માંગણી છે અને લોકોનું કહેવું છે કે વારંવાર આ બને છે તેનાથી લોકો ડરી રહ્યા છે.